નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટેટ 1 એક્ઝામ 2025 ફાઇનલ આન્સર કી વિશે થોડી ચર્ચા કરીશું. ફાઇનલી ટેટ 1ની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. ફાઇનલ આન્સર કી પ્રમાણે દરેક ઉમેદવારને 3 માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, જે આ પ્રમાણે છે. પ્રશ્ન નંબર 22માં ગ્રેસિંગ મળ્યું છે અને પ્રશ્ન નંબર 72માં ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, જ્યારે પ્રશ્ન નંબર 105માં ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. આ પ્રમાણે કુલ 3 માર્કનું ગ્રેસિંગ મળ્યું છે. ગ્રેસિંગ આપેલા પ્રશ્નો: આ પ્રશ્નોમાં કોઈપણ વિકલ્પ સાચો ન હોવાથી અથવા ભૂલ હોવાને કારણે તમામ ઉમેદવારોને સમાન ગુણ મળવાપાત્ર છે. પ્રશ્ન નંબર 21 પ્રોવિઝનલ આન્સર કીમાં ડી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીમાં ગ્રેસ જાહેર કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 72 પ્રોવિઝનલ આન્સર કીમાં સી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીમાં ગ્રેસ જાહેર કરવામાં આવ્યો છે. અને પ્રશ્ન નંબર 105 પ્રોવિઝનલ આન્સર કીમાં ડી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીમાં ગ્રેસ જાહેર કરવામાં આવ્યો છે. આમ કુલ ત્રણ પ્રશ્નોમાં ગ્રેસિંગ આપવામાં આવ્યું છે અને કુલ સાત પ્રશ્નોના વિકલ્પમાં સુધારો કરવામાં આવ્યો છે.